નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે અને હા, કોમેન્ટ બોક્સમાં રાધે રાધે તો લખવું જ પડશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ચીનુ એક છોકરી છે જે આશરે 15 વર્ષની છે. તે એના પપ્પા અને ભાઈ બહેન જોડે મુંબઈમાં રહેતી હતી અને એની મમ્મી વિદેશમાં નર્સની નોકરી કરતી હોય છે. આમ ઘરમાં ચાર જણ રહે. આમ ચીનુ ડાય કહ્યાગરી છોકરી, ભણવામાં પણ હોશિયાર, બધું બરાબર. એક દિવસ એ નિશાળેથી ઘરે આવીને તેના પપ્પાને કીધું, પપ્પા, મારે આજે પરોઠાનું શાક નથી ખાવા, મારે આજે પુલાવ ખાવા છે. તેના પપ્પાએ કીધું, આજે બેટા ખાઈ લે, કાલે તને બનાવી આપીશ. પણ ખબર નહીં આજે ચીનુ હઠ પકડીને જ બેઠી, આજે મારે પુલાવ જ ખાવા છે. તેના પપ્પાને ડબલ જવાબદારી, દિવસે નોકરી પર જવાનું અને ઘરની જવાબદારી તેના મમ્મી વિદેશમાં નોકરી કરતા એના લીધે. તેના પપ્પા આખા દિવસનો થાક અને ઘરે આવીને ઘરનું કામ, એટલે હવે તે કંટાળીને ચીનુને કીધું, તારે ખાવું હોય તો ખાઈ લે, નહીં તો ભૂખી સૂઈ જા. ના પપ્પા, મારે પુલાવ ખાવા છે. તેના પપ્પાએ કીધું, આ મારું ઘર છે, અહીંયા હું કહીશ એમ જ થશે અને જમવામાં જે બનશે એ ખાઈ લેવાનું. જો આ બધા નિયમમાં રહેવું હોય તો મારા ઘરમાં રહો, નહીં તો આ ઘરમાંથી નીકળી જાઓ, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. આ સાંભળીને ચીનુ ડઘાઈ ગઈ. તેને પપ્પા આવું કેમ બોલ્યા, આ ઘરમાંથી નીકળી જાઓ, આ શું મારું ઘર નથી? બસ એ સમયે ચીનુએ નક્કી કરી લીધું, હું હમણાં જ આ ઘર છોડીને જાઉં છું. હવે આ ઘરમાં એક મિનિટ પણ ઊભી રહેવાની નથી. આ ઉંમરમાં બાળકો બહુ જોશ હોય છે, હું કહું એ જ થવું જોઈએ, હું કોઈની ના સાંભળી ના શકું. આ ઉંમરના બાળકોને પ્રેમથી સમજાવવા જોઈએ. ચીનુ તેને એક બેગ લીધી, એમાં એને બે ત્રણ જોડી કપડાં નાખ્યા અને એની જોડે જે પોકેટમાં બચત કરેલા રૂપિયા 300 રૂપિયા લઈને ઘરની બહાર નીકળી ગઈ. એના પપ્પાએ તેને રોકવાનો પ્રયત્ન પણ ના કર્યો. એને એમ થયું કે આ હજી છોકરું કલાક પાછી આવી જશે, એનો ગુસ્સો ઉતરશે એટલે આગળ શું થશે, ચીનુ પાછી એના ઘરે આવશે કે નહીં?
આત્મસન્માન બહુ મોટી વસ્તુ છે. એ પછી નાના છોકરાઓનું હોય કે મોટાઓનું, એ જ્યારે ઘવાય છે ને દુઃખ તો બધાને એટલું જ થાય છે. હંમેશા એ એક વાત ધ્યાનમાં રાખજો, કોઈનું આત્મસન્માન ના ઘવાય. ચીનુનું આત્મસન્માન ઘવાયું હતું એટલે એ દુઃખી હતી. એ પોતાની બેગ લઈને ઘરની બહાર તો નીકળી ગઈ, પણ જવું ક્યાં એ વિચારોનું વાવાઝોડું સાથે લઈ લીધું. એ વિચારમાં જ પોતાની બિલ્ડિંગના મેઇન ગેટ સુધી આવી ગઈ અને વિચારવા લાગી, હવે રાતના 9 વાગી ગયા, હું જઈશ ક્યાં? અને મન થઈ જતું પાછું ઘરે જવાનું, પણ આમ તો એક સ્વામીની છોકરી, ભલે તે મારા પપ્પા હોય, પણ તેને મારું સ્વમાનને ઠેસ પહોંચાડી છે, એટલે ઘરે તો હું હવે પાછી નહીં જઉં, ગમે તેમ થઈ જાય. હવે ચીનુને ભૂખ પણ લાગી હતી, પણ હવે તો તે જે મળશે એ ખાઈ લેશે એ વિચારીને દૂર દેખાતી વડાપાઉંની લારી પાસે પહોંચી ગઈ. એક વડાપાઉં આપો ને. તેને વડાપાઉં હાથમાં લીધું અને પછી અને મનથી સ્વાદ માણીને ખાધું અને હવે પાછો સૂઈ જવાનો પ્રશ્ન તેને અચાનક યાદ આવ્યું. અહીંથી નજીકના રેલવે સ્ટેશને જવું અને ત્યાં જઈને પછી શું કરવું? પછી ચાલતી ચાલતી એવા અંધારામાં રેલવે સ્ટેશન પહોંચી, પણ મનમાં થોડો ઘણો ડર પણ હતો. હવે હું કરીશ શું? મારી જોડે તો હવે એક અઠવાડિયું ચાલે એટલા જ રૂપિયા છે. મનમાં મનમાં ડરતી હતી, બહારથી પોતે બરાબર છે એવું લાગે એ રીતે પ્રયાસ કરતી. રેલવે સ્ટેશન પહોંચીને આમ તેમ નજર દોડાવી. સમય થયો હતો, રાતના 10 વાગ્યા હતા, એટલે લોકલ ટ્રેન ઓછી થઈ ગઈ હતી અને સાથે સાથે માણસોનો ઘસારો. ત્યાં તેને એક અમુક લેડીઝ અને નાના છોકરાઓનું સમૂહ દેખાણું. તે ભોંય પર પાથરીને સૂવાની તૈયારીઓ કરતી હતી અને મેં પણ તેને થોડું દૂર, મારી જોડે પાથરણું તો હતું નહીં, મારી બેગનું ઓશીકું કરી સૂવાની મનને ફરજ કરી. પણ મનમાં તો વિચારોનું ઘમાસાણ યુદ્ધ ચાલતું હતું. હવે હું શું કરીશ? રૂપિયા તો પૂરા થઈ જશે, રહેવાનું તો ગમે તેમ રહીશ, પણ ખાવાનું ક્યાંથી લાવીશ? એ જ વિચારોમાં ચીનુનું બાળ માનસ વ્યથિત હતું. ક્યારે એને ઊંઘ આવી ગઈ ખબર ના પડી. સવારની ચહલ પહલ એને જગાડી અને વળી પાછી ભૂખ લાગી ગઈ હતી. આ ભૂખના લીધે જ માણસને વધારે પરિશ્રમ કરવો પડે છે. ત્યાં તેને સામે ચાની ટપરી દેખાણી અને ચાય અને બિસ્કિટ ખાધા અને હવે કાંઈક તો કામ શોધવું પડશે. તે આમ તેમ જોવા લાગી. ત્યાં એક 45 વર્ષના બેન દેખાણા, જે બીજાને કહી રહ્યા હતા, આજે માલ વધારે લઈને જજો અને વધારે વેચાણ કરજો, નહીં તો રૂપિયા ઓછા મળશે. અને ચીનુ તેની નજીક ગઈ અને તે બેનને કીધું, માસી, મારે કામ જોઈએ છે. ત્યારે બેને કીધું, આ પહેલા તને ક્યારેય અહીંયા જોઈ નથી. ચીનુ કીધું, હું હમણાં આવી છું, મારે કામની બહુ જરૂર છે એટલા માટે. એ બેને કીધું, હું તને એક જગ્યા બતાવું, ત્યાં તને કામ મળશે. ચીનુએ સારું કીધું અને સરનામે જવા તૈયાર થઈ. ત્યાં જઈને જોયું, એક દુકાનમાં બધાને એક માણસ અલગ અલગ ઘરમાં વપરાય તેવી વસ્તુઓ આપતો હતો. કોઈને ચપ્પુ, ચવેટા, ચીપિયા, જેમ કે ફેરી કરી શકાય એવી વસ્તુઓ. ત્યાં ચીનુ પણ એ લાઈનોમાં ઊભી રહી ગઈ અને એનો વારો આવ્યો ત્યારે એને એ વસ્તુઓ લીધી અને તે ભાઈએ કીધું, તને દિવસના 100 રૂપિયા મળશે, વધે જે વસ્તુઓ તે પાછી જમા કરાવવાની. ત્યાં ચીનુ માથું હલાવીને હા પાડી. એ ઊભી વિચારતી હતી, મારે નિશાળે જવાનું હોય ને પણ હું કામે જાઉં છું, પણ તે માટે જવાબદાર પણ એ જ છે. એ મન મોટું કરીને પાછી પોતાના કામ તરફ નીકળી ગઈ અને નક્કી કરવા લાગી કઈ બાજુ જવું. આમ તેમ જોવા લાગી ચીનુ. પછી એક બિલ્ડિંગ બાજુ એના પગ ઉપડ્યા. ત્યાં જાય છે તો વોચમેન એને રોકે છે, એ છોકરી ક્યાં જાય છે? ઊભી રે, તમારા જેવા તો દિવસના કેટલા બધાને થોડા અંદર જવા દેવાય, અને તમારા જેવા જેવા તેવાનું શું નક્કી, વસ્તુઓ વેચવાના બહાને ઘરમાંથી ચોરી કરી જાઓ.
અંકલ, એવી છોકરી હું નથી જેવી તમે મને કહો છો. પહેલાં તો બધા આવું જ કહેતા હોય છે. અહીંથી નીકળી જા ચીનુ, આવું અપમાન થાય છે. આંખોમાંથી એક આંસુનું નીકળી શકતું નથી. કદાચ એ રડીને પોતાનો આત્મવિશ્વાસ ઓછો કરવા નથી માંગતી. આમ ને આમ 2-3 બિલ્ડિંગ ફરી, કોઈએ અંદર જવા ન દીધી. થાકીને તેને ચોલમાં જવાનું નક્કી કર્યું અને ત્યાં ગઈ તો અમુક ઘરનો દરવાજો ખખડાવે અને ખોલે પણ ખરા, પણ એને જો ખબર પડે ને આ કંઈ વેચવા આવી છે તો એ ઘરના લોકો એની વાત સાંભળ્યા વગર જ તેના મોઢા ઉપર જ દરવાજો બંધ કરી દે. આ તો સેલ્સમેનની નોકરી જેવી છે, કોઈ જલ્દી એની વાત પર વિશ્વાસ નથી કરતું. ચીનુને થયું હવે કશું નહીં થાય એમ વિચારીને પાછું દુકાન આપી આવીશ. ચીનુ પોતાના મનમાં જ, જો તું આવી રીતે હિંમત હારી જઈશ કેવી રીતે ચાલશે? પાછી હિંમત કરીને એને આગળ ઘરનો દરવાજો ખખડાવ્યો અને સદનસીબે બેન સારા હતા કે એને વસ્તુઓની જરૂર હતી એટલે વસ્તુઓની ખરીદી કરી. આખા દિવસમાં આજે 1000 રૂપિયાની વસ્તુઓમાંથી 200નું જ વેચાણ થયું. એમાંથી ચીનુને માત્ર મળવાના હતા 100 રૂપિયા. પૂરા દિવસમાં કાંઈ ખાધું ન હતું અને એ 100 રૂપિયામાં જ ખાવા મળશે એવી આશા સાથે પહેલો દિવસ પૂરો થયો. સાંજે એ રૂપિયામાંથી ખાધું અને બીજા રૂપિયા સાચવીને મૂકી દીધા. વળી નવી સવાર ઉગી અને ચીનુ પાછી વસ્તુ લેવા દુકાનમાં લાઈનમાં ઊભી રહી અને પાછા કામે ઉપડી રૂપિયા કમાઈ લેવાની હરીફાઈમાં. દરરોજ સવાર તો નવી થાય છે, પણ આપણા કામ રોજ એના એ જ હોય છે. ચીનુ હોશિયાર હતી, એની કોઠાસૂઝથી તે વધારે વેચાણ કરવા લાગી. ધીમે ધીમે તેને ફેરીવાળું કામ બંધ કરીને દુકાનમાં જ સેલ્સમેનની નોકરી કરવા લાગી. હવે એના જીવનમાં જીવવામાં પણ ફરક પડ્યો હતો. એ રેલવે સ્ટેશનમાં નહીં પણ બીજી છોકરી સાથે એક રૂમમાં ભાડે રહેતી હતી. દુકાનમાં સેલ્સ ગર્લ્સનું કામ કરતી, તેમાં તે ઘણું બધું શીખવા લાગી. જાણતા અજાણતા એને ખબર પડી નહોતી. પોતે ભલે MBA કરવા કોલેજ નહોતી ગઈ, પણ કોલેજનો અનુભવ ને આ દુકાન શીખવાડી રહી હતી. કસ્ટમર સેટિસ્ફેક્શન, કસ્ટમર પ્રાયોરિટી વગેરે ઝીણવટભરી નજરે જોતા શીખી ગઈ હતી. અને ક્યાં ખબર હતી આ તો આગળના જીવનની પરીક્ષાની તૈયારી છે જે હું ભણી રહી છું.
કોઈ પણ કસ્ટમર દુકાનમાં આવે અને થોડી વાતચીત કરે, એના ઉપરથી એને ખબર પડી જતી કસ્ટમરને કેવી વસ્તુઓ પસંદ પડશે, એનું બજેટ કેટલું છે. ધીમે ધીમે એ તો આ વિષયમાં પારગત થઈ ગઈ. માણસના જીવનનો સૌથી મોટો કોઈ ગુરુ હોય તો એ છે આપણા સારા કે નરસાનો અનુભવ જ. આપણા ત્યાં કહેવત પણ છે કે જે શાળા કે યુનિવર્સિટીના શીખવાડી શકે એ આપણા જીવનમાં અનુભવમાંથી શીખવા મળે છે. અનુભવથી માણસના જીવનનું ઘડતર થાય છે. ચીનુનું જીવન પણ અનુભવની કેડીઓમાંથી પસાર થઈને પોતાના જીવનના સ્તરને ઊંચું લઈ જતું હતું. ચીનુ એક દુકાનમાં સેલગર્લ્સ હતી અને એના એ દુકાનમાં ઘણા જ વર્ષથી હતી, તેથી પગાર પણ એને સંતોષકારક હતો. એ દુકાનમાં બીજી પણ સેલ ગર્લ્સ હતી, પણ ચીનુ હોશિયાર અને વિશ્વાસ પાત્ર હોવાથી દુકાન માલિક એના ઉપર ભરોસો વધારે જ હતો, એટલે દુકાનની એક ચાવી ચીનુ પાસે જ રહેતી હતી, જેથી કરીને તે વહેલી આવીને દુકાન ખોલી શકે. એક દિવસ દુકાનના માલિકનો ફોન આવ્યો, ચીનુ, મારે આજે એક સામાજિક પ્રસંગમાં જવાનું છે, એટલે હું તો નહીં આવી શકું દુકાને, પણ મારો દીકરો આવશે, જે હમણાં જ એનું ભણવાનું પૂરું કરીને આવ્યો છે. તું તો જરા સંભાળી લે છે દુકાન. સારું સર, તમે કોઈ ચિંતા ના કરતા, ચીનુએ કહ્યું. ચીનુ પોતાના રૂમ પરથી રોજ કરતા વહેલી જ નીકળી ગઈ, કેમ કે આજે સર તો આવવાના નથી. એમનો દીકરો કદાચ સર કરતા વહેલો આવી જાય અને દુકાન ખોલી પણ ના હોય તો એ વિચારીને એ જલ્દી આવે છે દુકાન પર. ચીનુ દુકાન પર પહોંચીને દુકાનનું શટર ખોલે છે અને તે દુકાનના દરવાજાને પગે લાગે છે. આપણી સંસ્કૃતિ પણ કેટલી મહાન છે. આપણે બધી જગ્યાએ ભગવાનને સાથે જ રાખીએ. આપણો ધંધો હોય ત્યાં પણ આપણે ભગવાનનું મંદિર બનાવીએ અને રોજ પહેલા જઈએ, પૂજા કરીએ. દુકાનમાં આજે ચીનુ પહેલા આવી હતી, હજી બીજી છોકરીઓ આવી નહોતી, એટલે એને જ દુકાનમાં સાફ સફાઈ કરવાની શરૂઆત કરી દીધી. સફાઈ પછી એને મંદિરમાં દીવો પ્રગટાવીને પૂજા કરી. એટલામાં જ દુકાનના માલિકનો દીકરો અનુજ દરવાજા આગળ ઊભો રહીને ચીનુ પૂજા કરતી હતી એને જોઈ રહ્યો.
બંનેની આંખો બંધ કરેલી, જાણે સામે સાક્ષાત ભગવાન બિરાજમાન હોય એવી શ્રદ્ધાથી બંને હાથ જોડેલો અને માથું નતમસ્તક થયેલું. ચીનુને જોઈને અનુજ નક્કી નહોતો કરી શકતો, એ પ્રાર્થના કરે છે એટલે સુંદર લાગે છે કે પછી એ સુંદર છે એટલે પ્રાર્થના કરી છે. થોડી વાર પછી એ પણ તેની સાથે ભગવાનને આંખો બંધ કરીને પ્રાર્થના કરવા લાગ્યો. કહેવાય છે ને, પ્રાર્થનાના શબ્દો કરતા આપણો ભાવ અને અહેસાસ મહત્વના હોય છે. ભગવાનની પૂજા પૂરી થતા એની પાછળ કોઈ અજાણ્યો યુવક આંખો બંધ કરીને પ્રાર્થના કરતો હતો. એ જોઈને એને નવાઈ લાગી. કોણ હશે? કોઈ કસ્ટમર કે પછી સરનો દીકરો તો નહીં હોય ને? એ અસમજમાં પડી ગઈ ચીનુ. એટલી વારમાં જ અનુજે આંખો ખોલી અને ચીનુ સામે પોતાનો હાથ લંબાવતા બોલ્યો, "Hi, I am Anuj." સામે ચીનુ કંઈ જવાબ આપે એ પહેલા જ અનુજ બોલ્યો, "તમે ચીનુ, આ દુકાનના head sales girls, I am right?" "હા, તમને કઈ રીતના ખબર પડી કે હું ચીનુ છું?" "પપ્પાએ ગઈકાલે રાત્રે જ તમારા વિશે અને ધંધા વિશે વિગતે જણાવ્યું હતું. તમારા આવવાથી દુકાનની ઘરાકી પણ વધી ગઈ છે." અને એ રીતે પપ્પા તો એ પણ કહેતા કે મારે દીકરીની ખોટને પૂરી કરી છે. ચીનુએ મારું અને તારી માનું બંનેનું ધ્યાન રાખે છે. તારી માં બીમાર હોય તો એ આવીને આપણું ઘર પણ સાચવી લે છે. અને બસ હવે મિસ્ટર અનુજ, કેટલા વખાણ કરશો? હવે બસ કરો, હવે હું ફૂલાઈ જઈશ. બાય the way, તમે મારા સાચા વખાણ કરો છો કે પછી તમે મારી જોડે ફ્લર્ટ કરી રહ્યા છો સુંદર છોકરી જોઈને? આ છોકરીઓના પ્રોબ્લેમ્સ હોય છે. વખાણ કરો તો વાંધો અને જો ના કરો તો વાંધો. અમારે છોકરાને કરવાનું શું? મને લાગે છે તમને વધારે જ બોલવા જોઈતું હશે. આમ તો હું ઓછું જ બોલું છું. થોડું ધીમેથી, ચીનુને સંભળાય નહીં એ રીતે. મને ગમી જાય એવી વ્યક્તિ જોડે જ વધારે બોલું છું. શું કીધું? સરખું સંભળાયું નહીં. કાંઈ નહીં, હું તો ઓછું જ બોલું છું. એટલામાં જ દુકાનની અંદર કસ્ટમરે પ્રવેશ કરવો. ચીનુએ કહ્યું, "આવો આવો મંજુબેન." જોડે એમના પતિ હતા. મંજુબેન એના રેગ્યુલર કસ્ટમર હતા એટલે એમનું નામ યાદ હતું.
આમ તો ચીનુને એના કસ્ટમર એમના નામ સહજતાથી યાદ રહી જતા. જો તમે કોઈ વ્યક્તિને માત્ર ઓળખતા હોય અને એનું નામ પણ તમને યાદ હોય તો એને તમે નામથી બોલાવો, તે વ્યક્તિ ઘણી જ ખુશ થઈ જાય છે. તેને એમ થાય છે કે કોઈ વ્યક્તિને મારું નામ યાદ છે, હું યાદ છું. એની આગળ તમારું માન વધી જાય છે અને એ વ્યક્તિને એમ લાગે કે એને મારું માન સાચવ્યું. એમાંય આવી ધંધાકીય બાબતોમાં આ વાતનો પ્રભાવ સારો જ પડે છે. બોલો મંજુબેન, શું બતાવું? એકદમ શાંતિથી અને ચહેરા પર હળવા સ્મિતથી ચીનુએ પૂછ્યું. આમ પણ ધંધાદારીનું સૂત્ર છે, ગ્રાહક એ જ ભગવાન છે. મારા માટેનો કોઈ કાંઈ નથી લેવું, મારે એક ફ્રોક લેવું છે 5 વર્ષની છોકરી માટે. મને જાણશે ત્યાં સુધીમાં તમારી દીકરી તો મોટી થઈ ગઈ છે. કોઈ રિલેટિવમાં છે, એમના માટે લેવું છે? ના ના બેન, મારા રિલેટિવમાં તો નથી, પણ મારે એક અનાથ આશ્રમ છે, એમાં હમણાં જ એક નવી છોકરી આવી છે અને એમનો બર્થડે સેલિબ્રેટ કરવાના છીએ, એટલે એના માટે જોઈએ છે. ઓકે, કોઈનો વિશ્વાસ જીતવા માટે એની વાતો ધ્યાનથી સાંભળવી પડે છે, એના જીવનની બધી ખબર નજીકથી રાખવી પડે છે. ચીનુએ જેટલી પણ છોકરીના કપડાની વેરાયટી હતી એ બધી બતાવી અને એમાં મંજુબેને એક બેબી પિંક કલરનું વન પીસ જેવું લોંગ ફ્રોક પસંદ કર્યું. કિંમત થોડી વધારે હતી, પણ મંજુબેન એ જ વધારે પસંદ પડતું એટલે એને એ જ ખરીદવાનો નિર્ણય કર્યો. ફ્રોકને આગળ બિલિંગ કાઉન્ટ પર લઈ ગયા અને મંજુબેનના પતિએ ફ્રોકની જેમ એ આરપી છાપેલી હતી તેટલા રૂપિયા ચીનુને આપ્યા. ચીનુએ ફ્રોક ઉપર 40% ડિસ્કાઉન્ટ આપ્યું. જે રૂપિયા વધારે આપ્યા હતા તેને પાછા આપ્યા. મંજુબેનને, બેન હમણાં તો કોઈ ઓફર પણ નથી ચાલતી અને કોઈ ફેસ્ટિવલ પણ સિઝન પણ નથી, તો તમે કેમ અમને ડિસ્કાઉન્ટ કરી આપ્યું? તમારી વાત એકદમ સાચી છે, હમણાં કોઈ ઓફર નથી ચાલતી શોપ ઉપર, પણ તમે કીધું ને કે આ ફ્રોક એક અનાથ છોકરી માટે લઈ જાઓ છો, તો અમારા સરનો એક સૂત્ર છે, આપણે કોઈ સારા કામ ના કરી શકીએ તો વાંધો નહીં, પણ કોઈ સારું કામ કરતું હોય એને આપણે બને એટલો સહયોગ તો કરી જ શકીએ ને, કેમ બરાબર ને?
મંજુબેન ચીનુ વાત સાંભળીને ખુશ થઈ ગયા. હું મારી બીજી બહેનપણીને તમારી શોપ વિશે કહીશ, જરૂરથી આવશે ખરીદી કરવા. હા, ચોક્કસથી મૂકજો. ભલે, આવજો ફરીવાર. હા ભલે. ચીનુ, તમને નથી લાગતું તમે જો આવી રીતે બધાને આવી ઓફર આપશો ને તો આપની શોપ એક દિવસ ખોટમાં જશે? સર, કદાચ આપણે ધંધાની રીત ખોટમાં હોઈશું, પણ માણસાઈમાં તો આપણે નફામાં નંબર પર હોઈશું. અને તમને શું લાગે છે, નફો અને નુકસાન શું આપણા હાથમાં છે? ઉપર બેઠો છે એ જ જો આપણી શોપ ઉપર કસ્ટમર્સ ના મૂકે તો શું કરવું? અનુજ પાસે આનો કોઈ જવાબ નહોતો. સર, મને માફ કરજો, માલિક સામે બોલી છું એટલે, પણ આ ઓફરનો વિચાર મોટા સાહેબનો છે. અનુજનો આ વાત પર વિચાર કરતા મૂકી દીધો અને ચીનુ પોતે પોતાનું કામ કરવા લાગી. કોઈનાથી થઈ જવું આસાન છે, પણ કોઈના માટે ઘસાઈ જવું જ અઘરું છે. ચીનુ, એક સવાલ પૂછી શકું? હા સર, એક નહીં બે સવાલ પણ પૂછી શકો છો. તમને શું લાગે છે, આ 21મી સદીમાં પણ ભગવાન છે? એ વાતમાં તમે માનો છો? સર, હું માનતી નથી, પણ એ વાતમાં મને તો વિશ્વાસ છે કે ભગવાન છે ને તો જ આપણે છીએ. સર, તમે જ કહો કે વિજ્ઞાન કેટલું આગળ વધી ગયું, પણ હજી સુધી તે કોઈનું મૃત્યુને રોકી શકતું નથી અને કોઈ નવા જીવનનું સર્જન કરી શકતું નથી. જો આપણું અહીંયા અસ્તિત્વ બીજાના હાથમાં હોય તો આપણે એ અદૃશ્ય શક્તિને સ્વીકારવી જ રહી. અને બીજી વાત, આપણા એરિયામાં આપણાથી ઘણા સારા કપડાના શોરૂમ છે અને આપણાથી વધારે વેરાયટી પણ રાખે છે, પણ સૌથી વધારે કસ્ટમર આપણે ત્યાં જ વધારે આવે છે. એની પાછળનું કારણ એટલું જ છે કે આપણે બીજાને મદદ કરવાનો આપણો નિયમ જ આપણે બધા શોરૂમવાળાથી અલગ બનાવે છે. અને ત્યાં જ દુકાનના દરવાજા 4-5 છોકરા મેલા કપડામાં આવીને ઊભા રહ્યા.
અને સેલ્સમેન જોડે કાંઈક વાત કરવા લાગ્યા અને ચીનુનું ધ્યાન ગયું અને તેઓ એના જોડે ગઈ. સેલ્સમેને ચીનુને કીધું, કાંઈક ખાવાનું જોઈએ છે, હું આમને જોઈ લઈશ, તમે બીજા કસ્ટમરને સંભાળો. અને એ 4-5 છોકરાને ચીનુ સ્ટોરરૂમમાં લઈ ગઈ અને સેલ્સમેને કીધું, આમને માટે કાંઈક નાસ્તો લેતો આવો. અને ચીનુએ છોકરા માટે એની સાઈઝના કપડાં શોધવા લાગી. બધાને તો પરફેક્ટ સાઈઝ નહોતી મળતી, કેમ કે એ કપડાં થોડા ડિફેક્ટિવ પીસ હતા અથવા તો જેની ફેશન જતી રહી હોય એવા હતા. ચીનુએ કપડાને થોડા નવા પહેરવા જાય થઈ એટલા માટે એને ધોઈ નાખ્યા. દર્દી જોડે થોડા સરખા પણ કરાવી દીધા. દિવાળી નજીક આવતી હતી, દુકાનની સાફ સફાઈ કરાવી હતી. એમાં જે કપડાં વેચાઈ શકે એમ નહોતા એને અલગ સ્ટોરરૂમમાં રાખી દીધા હતા. ચીનુએ અને તેને સરને જણાવી દીધું હતું કે આ કપડાં આપણે ગરીબ છોકરાઓને આપી દઈશું. ચીનુનો આ વિચાર સરને ખૂબ જ ગમ્યો. એમ પણ આ કપડાં આપણી દુકાનમાં પડ્યા જ રહેશે, કોઈના ઉપયોગમાં આવે તો સારું જ ને. અશાંત માણસ હોય ને પોતાની જરૂરિયાતની વસ્તુ પણ કોઈને જૂની વાપરી લે, આ તો નવી હતી તેમના માટે એ તો ખુશખુશાલ થઈ ગયા આ નવા કપડાં જોઈને. ચીનુની આ બધી હરકતોને અનુજ ધ્યાનપૂર્વક જોતો હતો. બાળકો તો ખુશખુશાલ હતા ને એનાથી વધારે સંતોષ ચીનુના ચહેરા ઉપર દેખાતો કોઈને ખુશ જોઈને. કોઈ વાર આપણી નકામી વસ્તુઓ પણ કોઈના માટે મૂલ્યવાન બની જતી હોય છે. વાહ, ક્યાં બાત કહી આપને સર. હું તો બધાને જીવનમાં એક જ વાત કહેવા માગીશ, જ્યારે જીવનમાં એમ થાય ને કે આપણી જરૂરિયાત અને આપણા શોખ કરતા ભગવાને વધારે આપ્યું છે, તો ત્યારથી જ જે જરૂરિયાતમંદ માણસ હોય એને મદદ કરવાની તમારાથી બનતો પ્રયાસ કરવો. આપણને ત્યારે એમ થાય કે મેં એમને મદદ કરી, ત્યારે આ વાત જરૂરથી યાદ કરવાની. આપણે જ્યારે કોઈને કાંઈ પણ દાન કરો ને ત્યારે મનમાં ઘમંડ ના હોવો જોઈએ કે હું કોઈને દાન કરી રહ્યો છું, પણ એ સમયે ભગવાનનો આભાર માનવાનો કે તમે મને દેનારમાં રાખ્યો છે, મારા હાથ ઉપર રાખ્યો છે.
આપવાવાળામાં નીચે માંગવાવાળામાં નથી. અને મેં તો એક જગ્યાએ સાંભળ્યું પણ હતું કે આપનાર પણ એ છે, લેવાવાળો પણ પોતે ઈશ્વર છે. તમે કઈ વાતનો ઘમંડ કરી શકો છો? ચીનુ, તમે તો બહુ મોટી વાત કરી દીધી. તમારી તો હરેક વાત ઈશ્વર ઉપર શરૂ થાય છે અને પૂરી પણ એના ઉપર થાય છે. આ સમયમાં તમારા જેવું વિચારવા બહુ જ ઓછા હોય છે. સર, મારું જીવન જ ઈશ્વરની કૃપા છે. મિત્રો, આજની કહાનીને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમારે શું કહેવું છે આજની કહાની વિશે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો, એટલે અમને આનંદ થશે. અને હા, પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો. અન્યથા અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને રોજ એક નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.